you uh -huh.

આ કોઈ ખુબ મોટી કે ગંભીર ઈજા નથી પરંતુ સ્નાયુ સંબંધિત સામાન્ય ઈજા છે શાહરૂખ ને સ્ટન્ટ કરતી વખતે આ પહેલા પણ ઘણી વખત સ્નાયુ માં ઈજા થઈ છે જોકે તેમની સફળતા સર્જરી કરવામાં આવી છે સર્જરી પછી ડોક્ટરો આગામી ફિલ્મ કિંગનું શૂટિંગ સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર માં શરૂ થશે જયારે તે સંપૂર્ણપણે સાજો થઈ જશે ત્યારે તે સંપૂર્ણ ઉર્જા સાથે શૂટિંગ માં પાછો ફરશે દરમિયાન ફિલ્મ સિટી ગોલ્ડન ટોબિકો અને વાય આર એફ સ્ટુડિયો જુલાઈથી ઓગસ્ટ દરમિયાન નક્કી કરાયેલું ફિલ્મ નું શૂટિંગ રદ કરવામાં આવી છે